આજની રાત ગુજરાત માટે અત્યંત ઘાતક સાબિત થઈ શકે છે. સાથે જ ખેડૂતો માટે પણ આજની રાત ખૂબ જ મુશ્કેલ રહી શકે છે, કારણ કે સક્રિય થયેલું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ધીમે ધીમે ગુજરાત ઉપરથી અત્યારે પસાર થતું જોવા મળી રહેલું છે અને આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે આજે મોડી રાત દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારોમાં, જેમાં ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ, મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ધીમી ધારે હળવા વરસાદ અંગે આગાહી કરવામાં આવી રહી છે. સાથે જ ગુજરાતની અંદર પૂર્વ ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર, સાથે જ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારે પવનની ગતિવિધિઓ સાથે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવનની તીવ્રતાની સાથે કમોસમી વરસાદ વરસવા અંગે આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. એટલે કે આવનારી ગુજરાત માટે 3 કલાક અત્યંત ભારે ને ભયંકર સાબિત થઈ શકે છે. સિસ્ટમનું સૌથી વધારે જોર અત્યારે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓમાં અત્યારે ભારે તીવ્ર જોરને દબાણ જોવા મળી રહેલું છે. જેમાં જિલ્લાઓ પ્રમાણે વિસ્તૃત માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર ભારે તીવ્ર પવન ફૂંકાતો જોવા મળ્યો છે. તેની સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારો જેમાં અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પવનની ગતિવિધિઓ સાથે મેઘ તાંડવ, આ વિસ્તારોની અંદર મેઘ તાંડવ જોવા મળી રહેલો છે. હાલ ભારે માવઠું આ સંપૂર્ણ વિસ્તારોની અંદર કહેર વર્તાવતું જોવા મળ્યું છે. એટલે કે આંધી તુફાન સાથે આજે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર મોડી રાત દરમિયાન ભારે ને ભયંકર વરસાદ ખાબકી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. વહેલી સવાર અને બપોર પછી આજે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અહેમદાબાદના વિસ્તારમાં ભારે જળબંબાકાર વરસાદ જોવા મળ્યો છે અને આજે મોડી સાંજ દરમિયાન અહેમદાબાદની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહેલું છે. યલો એલર્ટના પગલે મધ્ય ગુજરાતના વિસ્તારોની સાથે સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ આ સર્ક્યુલેશનની સૌથી વધારે અસર જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે.
આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે ગુજરાત ઉપરથી આવી રીતે પસાર થઈને ગ્વાલિયર અને નવી દિલ્હીના વિસ્તારોની અંદર આગળ વધશે તેવી પણ માહિતી જાણવા મળી છે. સાથે જ આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આજે મોડી સાંજ દરમિયાન અને મોડી રાત દરમિયાન પવનની ઝડપ 35 કિલોમીટર પ્રતિ કલાકથી લઈને 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ફૂંકાતો જોવા મળી શકે છે. તીવ્ર પવન ફૂંકાવાની સાથે ગુજરાતની અંદર ખેડૂતોના પણ તૈયાર પાકોને માઠું નુકસાન જોવા મળશે જેવી પણ હાલ મોટી ને મહત્વની આગાહી કરવામાં આવી છે. સૌથી વધારે વરસાદ આજે ઉત્તર ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આજે મોડી સાંજ દરમિયાન અને આવનાર કાલ દરમિયાન અત્યંત ભારે ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. ફક્ત ગુજરાતની અંદર જ નહીં પરંતુ જોધપુરનો વિસ્તાર એટલે કે રાજસ્થાનનો વિસ્તાર, ગ્વાલિયરનો વિસ્તાર, અલાહાબાદનો વિસ્તાર, સાથે જ નવી દિલ્હીના વિસ્તારોની અંદર અને હિમાલયના સંપૂર્ણ વિસ્તારોમાં કરા સાથે મેઘ તાંડવ જોવા મળી શકે છે, મેઘ મહેર જોવા મળી શકે છે તેવી પણ આગાહી અત્યારે દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે Live જોઈ શકો છો કે ઉત્તર ભારતના વિસ્તારોથી લઈને ગુજરાતના છેડા સુધી આવી રીતે આ સિસ્ટમનું દબાણ ખૂબ તીવ્ર બનતું જોવા મળ્યું છે અને સિસ્ટમ હજી પણ ધીમે ધીમે વધુ પ્રમાણની અંદર ઘાતક બનતી જોવા મળી છે. તેની સાથે સાથે અરબ સાગરના દરિયાની અંદર પણ એક નવી સિસ્ટમ સર્જાતી જોવા મળી છે અને એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંગાળની ખાડીના દરિયાની અંદર પણ ધીમે ધીમે સક્રિય થઈને આગળ વધતું જોવા મળ્યું છે. આમ અત્યારે ટોટલ 3 સિસ્ટમો સક્રિય છે. એક સિસ્ટમ અરબ સાગરમાં, બીજી સિસ્ટમ બંગાળની ખાડીના વિસ્તારોમાં અને ત્રીજી સિસ્ટમ અત્યારે ઉત્તર ભારતના વિસ્તારોની અંદર મેઘ કહેર દર્શાવી રહી છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. નવી સિસ્ટમની અસરોના ભાગરૂપે ગુજરાતની અંદર ખેડૂતોના તૈયાર પાકોને ફરી એકવાર મોટું ને માઠું નુકસાન થઈ શકે છે. આજે ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર ઠંડીના પ્રમાણની અંદર 2 થી 3 ડિગ્રીનો વધારો પણ જોવા મળ્યો છે. હાલ ધીમે ધીમે હવે શિયાળો સમાપ્ત થઈ રહ્યો હોય તેવો માહોલ ગુજરાતની અંદર જોવા મળી રહેલો છે. ગુજરાતની અંદર ભર બપોરે તડકાનો માહોલ જોવા મળે છે તો સાંજ દરમિયાન અને વહેલી સવાર દરમિયાન અત્યંત અત્યંત ભારે પવનોની ગતિવિધિઓ સાથે મેઘમહેર વરસતો પણ જોવા મળી શકે છે. આમ અત્યારે ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ જોવા મળી રહેલો છે, જેને જોતા ફરી એકવાર રોગચાળો ગુજરાતની અંદર ફાટી નીકળશે તેવી પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર 2024ના ચોમાસા અંગે જાણકારી જાહેર કરવામાં આવી છે, જેમાં અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં 2024 દરમિયાન સારા વરસાદ અંગે આગાહી કરવામાં આવી છે, એટલે કે વરસાદ છે જે સામાન્ય પડતો જોવા મળશે, જેથી કરીને ગુજરાતની અંદર સારો એવો વરસાદ 2024 દરમિયાન જોવા મળી શકે છે. આ સિસ્ટમની જોર અને અસરોના ભાગરૂપે ગુજરાતની અંદર આજે મોડી સાંજ દરમિયાન અને આવનાર 3 દિવસો સુધી સતત કમોસમી વરસાદ ગુજરાતની અંદર ક્યાંક ધીમો તો ક્યાંક મધ્યમ તો ક્યાંક અતિભારે સ્વરૂપની અંદર ધીમે ધારે મધ્યમ વરસાદ વરસતો જોવા મળી શકે છે. અત્યારે અરબ સાગરમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાત પોતાની તરફ ખેંચતું જોવા મળ્યું છે, કારણ કે સિસ્ટમની અસરોના કારણે પવનો આવી રીતે અરબ સાગરમાંથી અને ઓમાન અને મોસ્કોટના વિસ્તારો ઉપરથી પણ આ પવનો ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળ્યા છે, જેથી કરીને દરિયાકાંઠાના જે પણ વિસ્તારો છે તેમાં માછીમારોને પણ એલર્ટ રહેવા માટે કહેવામાં આવ્યું છે. મોડી સાંજ દરમિયાન આજે અહેમદાબાદના વિસ્તારોમાં ફરી એકવાર ગાજવીજ વીજળીના કડાકા ભડાકા સાથે ભયંકર મેઘતાંડવ જોવા મળી શકે છે તેવી પણ હાલ મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આ સિસ્ટમનો ઘેરાવો હજી પણ મજબૂત બનતો જોવા મળ્યો છે. તેની સાથે સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવાનું દબાણ ધીમે ધીમે પ્રમાણની અંદર ઘાતક બનતું જોવા મળી રહ્યું છે. અને આ સિસ્ટમનો પટ્ટો પણ તમે જોઈ શકો છો કે ગુજરાતથી લઈને ગ્વાલિયરના વિસ્તારો, નવી દિલ્હીના વિસ્તારો, હિમાલયના વિસ્તારો અને જોધપુરના વિસ્તારો સુધી આ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે, જેના કારણે સિસ્ટમનું જોર ગુજરાત ઉપર ધીમે ધીમે હવે વધતું જોવા મળી રહ્યું છે. અને આજે મોડી સાંજ દરમિયાન ભારે પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર ફરી એકવાર મેઘરાજા મહેરબાન જોવા મળે તેવી પણ મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી તાજી નવી અપડેટો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો મિત્રો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.